માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે ઘણા દાડા પછી ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે, જેમ કે અમન ફાઇનલી મળી ગયા ઈ બસુ બાપો, બરોબર? તો દેખો, બસુ બાપાની ગાડી પડી, તમે બતાવી દઉં. કમાન્ડર, આ રે એની રાજધાની. તો આ ગાડી મિત્રો હેડે 120, બરોબર? તો આપણે બેહીએ ગાડીમાં અને બસુ બાબા થોડી ઘણી વાતો કરીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે બસુ બાબા જોડે બેસી ગયા ગાડીમાં, બરોબર? આ છે એમની ગાડી. તો દેખી લો, અંદરથી કંઈક આવી ગાડી લાગે એમની. તો બાપા.
બોલો.
આટલા દાડા તમે શું હતા? તમે વિડીયો બનાવવાનું હતું, પબ્લિકની આમ માણસોની કેટલી કમેન્ટ આવતી હતી. બધા માણસો એમ કહેતા હતા કે બસુ બાપાને તમે વિડીયો કેમ નહીં બનાવતા?
પણ હું બહાર હતો આટલો દાડા બહાર હતો.
ચો બાર હતા? લોકો મહેમાન બીજા આવ્યા હતા કોઈ?
હા.
મહેમાન આવ્યા હતા કોઈ?
મહેમાન આવ્યા હતા, વીરપોલ હતી કે.
હા હા બરાબર બરાબર.
એટલે હમણાં આવરણું જ ના. આજે આવી ગયો.
તો માણસો બધા એવી વાતો કરે કે બસુ બાપાની ગાડી ચેર લઈ આલો ફોર્ચ્યુનર.
ગાડી એમ આવી ને સીઝન અર્થે.
ક્યાં નોરતે લાવવાની?
સીઝન અર્થે.
ત્રીજા નોરતે?
હા, ફોર્ચ્યુનર.
ચમ, ત્રીજા નોરતે હારો દાડો કહેવાય?
હે?
ત્રીજા નોરતે હારો દાડો કહેવાય?
હારો જ કહેવાય.
આમ તો હાથમાં આઠમા નોરતે લાવ્યો તો હારો દાડો ના કહેવાય?
તો આઠમ નો લાવો.
આઠમનો સારું રે. તો બાબા, એક વાત તો તમારી આવી, વાત હે ખરાબ.
ખરાબ વાત આવી?
હા, શી વાત ખબર હે? કે બસુ બાબા એમ કહેતા હતા કે મને 32 વર્ષનો અનુભવ બોલાય, બરોબર?
ખરો જ ને.
પણ અમારા ઘેર એવી વાત આવી કે તમે અમારા ઘેર હમણાં આવ્યા હતા ને વચ્ચે, તો તમે અમારે પેલી ભેટલી તોડીને આવ્યા હતા.
હે? હા. હા, ભેટી તો હવે પેલો કે આપવા દે, આપણે તૂટી જાય કે.
હા.
એમ કે પણ હું ઉપાડી કહેતો નથી.
બરાબર.
પણ ભાગતી કે ભેટી આપવા દો તો પછી ભેટી ભાજી જ જાય કે.
તો મિત્રો, આપણે બસુ બાબા આપણા ઘેર આવ્યા હતા.
હા, તમે
અને ભેટલી ભાજી પરી.
તમે કટમ તો ઉપાડી કહેતા.
અને કટ્ટો કોણ હતું પટ્ટો?
ભાઈ, શું નામ હે? હવે રહેતા કોઈ ગાડી ચલાવતા ને?
પવનસિંહ.
હા.
ઇન ભાઈ.
ના ના ના.
આપણે
હા.
આ તો
હા, કે આપવા દો, ગાડી આપવા દો. હું ભાગતી મારે કટો ઉપડે એમ તો એકલો હું.
બરાબર, કશો હતો નહીં, એ તો એવું તો થયા કરે. એવું થોડું હોય, ગાડી છે તો ગાડી અડે, ગાડી છે તો અડે, ના તો શું અડે?
થાય.
તમે જ્યાં તમે જ્યાં તારી ગાડી ભટલી તોડી ગઈ.
પછી તો કે આપવા દો, હું ઉપાડી નથી કહેતો, ચાલો હળો.
બરાબર. તો દેખ લો મિત્રો, આ બધા આપણે બેઠા ડ્રાઈવરો.
અલ્યા, પણ એવું ના હોય.
તો બાબા, બીજું તમારું કહેવાનું શું થાય?
આ ચશ્મા છે 120 એટલે કે આ ચશ્મા પહેરો, આ ચશ્મા પહેરો ને એટલે કે 120.
હા, રે દસમાં.
તો મિત્રો, બસુ બાબુ આ ચશ્મા પહેરી તો 120 ગાડી પૂરેપૂરી થાય.
પછી ના.
તો આ ચશ્મા બસુ બાબા માટે લકી હી.
હા, ચશ્મા લકી થઈ.
લકી ને?
अच्छा।
કિન.
લકી.
બરાબર. અને બીજું કહો, આમ થોડું કેવું ચાલે, આમ સારું એમ?
હવે અંબાઈ જવું.
ક્યારે જવું એ?
ભાઈ, હવે હેડવું કે 11.
હેડતા હેડવાનું?
હેડતા.
તો મિત્રો, બસુ બાબા આપણે હેડતા અંબાજી હેડવાના અહીં.
આપણે આખી ગેંગ.
એટલે વધી જવાનું વિરમપુરા રસ્તે કે આપણે?
ના, આપણે તો સીધા વસીને.
જલોત્રાથી?
ના, અરે વસીને જા ધોળો જુઓ તો ખરું કે.
આ કેમ્પો બેમ્પો સારું રે.
બોલે તો બધું આવડા.
એ પેલી બધે આ દેખો.
તમે તો બોલતા જ નહીં લે.
શૈલેષ, જય માતાજી કીધું.
જય માતાજી.
માતાજી.
જય માતાજી.
અંબાજી આપણે જાવું કે ના જાવું?
અંબાજી જવું જરૂરી.
હેડતા.
તો મિત્રો, આપણે બસુ બાબા અંબાજી હેડવાના અહીં. તો જે મિત્રો હમણાં અમારા વિડીયો દેખતા હોય અને બસુ બાબા ભેગા થતો, તો 100% તમે એમના જોડે ફોટો પડાવજો અને સ્ટોરી ચડાવજો, બરોબર? તો બસુ બાબાને ફૂલ સપોર્ટ કરતા રહેજો અને જો તમે અમને આવા નવા સપોર્ટ કરશો તો આવા નવા તમને વિડીયો બતાવતા રહીશું. તો જય માતાજી.
જય માતા.
જય માતાજી કહેજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.